પરશોત્તમ રૂપાલાએ ફરીથી ગઈકાલે જસદણમાં જાહેર મંચ ઉપરથી માફી માંગી છે, ત્યારે આપણી સાથે આંતરરાષ્ટ્રીય પ્રમુખ રાજપૂત સમાજના પીટી જાડેજા જોડાયા છે. પીટી, ફરીથી માફી રૂપાલાની અને હવે કહી રહ્યા છે ભૂલ મારી છે, તમે મોદીને ટાર્ગેટ શા માટે કરો છો? આપ આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
અત્યારે જે નિવેદન કરે છે, બે ત્રણ વાર માફી માગી છે, આવી રીતે વારંવાર દસ બાર માફી માગી એવું કહેવા માગે છે કે હું તો દસ વાર માફી માગી ચૂક્યો છું, પણ એ તો બહુ ઐતિહાસિક વાત થઈ ગઈ, જૂની વાત થઈ ગઈ, એટલે માફીનો તો આમાં સવાલ આવતો નથી, એ પણ જાણતા હતા. અને રૂપાલા સાહેબ એમ કહેતા કે મને ટાર્ગેટ બનાવો, મારા પક્ષને નહીં. તો તમને ટાર્ગેટ બનાવવા માટે તમને ઓગણીસ તારીખ આપી હતી, બાવીસ તારીખ છેલ્લી આપી હતી, ત્યારે તમને તમને જ ટાર્ગેટ બનાવ્યા હતા અને અમે નામે આપ્યું હતું મિશન રૂપાલા સાહેબ, ઓપરેશન રૂપાલા સાહેબ, બરાબર? તો તમારા પૂરતી જ વાત હતી. બાવીસ તારીખ પછી ભાજપની સરકારની તમે વાત કરતા હો તો એને પછી અમારી વાત નથી સ્વીકારી, તમે નથી સ્વીકારી. જો તમે જે તે વખતે તમારી ઉમેદવારી પાછી ખેંચી લીધી હોત તો પક્ષને ક્યાં નુકસાન જવાનું હતું? અને મોદી સાહેબને તો આજ પણ ક્ષત્રિય સમાજ માને છે અને પહેલેથી માનતો આવ્યો છે, અને ભાજપ સરકારમાં એંસી ટકા ક્ષત્રિયો સાથે છે. તો એંસી ટકા ક્ષત્રિયો વિમુખ થતા હોય ને ભારત લેવલે બાવીસ કરોડ ક્ષત્રિયો જો વિમુખ થતા હોય, આટલું નુકસાન જતું હોય, તો પરસોત્તમભાઈ પોતે એવી ખેલદિલી બતાવવી જોઈએ કે ભાજપ સરકાર ન કે તો કાંઈ નહીં, હું મારી ઉમેદવારી પાછી ખેંચી લઉં છું, એવી એને ખેલદિલી નથી બતાવી. તો અત્યારે આવી વાતો કરી અને મોદી સાહેબને આગળ કરી તો મોદી સાહેબથી ભાજપ સરકારને, ભાજપ સરકાર એટલે મોદી સરકાર, એ આપ જાણો છો, બરાબર છે, કે સમગ્ર રાષ્ટ્ર મોદી સાહેબ ઉપર માન છે, તો ક્ષત્રિયોને માન અને સન્માન છે, અને મોદી સાહેબે ક્ષત્રિયોનું સન્માન કરે છે. પણ આમાં અત્યારે એવું છે ક્ષત્રિયોમાં રોષ કે મોદી સાહેબે આપણી વાત નથી સાંભળી, કારણ કે પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય કરવાનો અધિકાર હોય છે, ગુજરાત સરકાર ન કરી શકે. તો છેલ્લી મિટિંગ અમારી સીએમ સાહેબ સાથે, ગૃહમંત્રી સાહેબ સાથે થઈ, ત્યારે અમે આ જ કીધું, ત્યારે અમને એવી વાત કરી કે અમે તમારી વાત પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલશું અને અમે જણાવશું. તો એનો રિપ્લાય પણ નથી આવ્યો. એટલે એનો અર્થ સીધો એવો થયો કે પાર્લામેન્ટરી બોર્ડ પણ પરસોત્તમભાઈની સાથે છે, ભાજપ સરકારની સાથે છે, હોવા જ જોઈએ, હું ના નથી પાડતો. પણ પરસોત્તમભાઈની ખેલદિલીઓને અત્યારે જે નિવેદન કરે છે એ મુજબ એને એની ઉમેદવારી એને ખરેખર ભરવી ન જોઈએ અને કા સોળથી ઓગણીમાં એને પાછી ખેંચી લેવી જોઈએ. છેલ્લે બાવીસ તારીખની તક હતી, તો બાવીસ તારીખ સુધી ક્ષત્રિય ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની વાત જ નહોતી કરી. આ પાર્ટ ટુ આવ્યું બાવીસ તારીખે.
પાર્ટ ટુ બાવીસ તારીખે આવ્યું. હવે તો ક્ષત્રિય સવાલ એ છે કે મોદી સામે છે કે કેમ? નરેન્દ્ર મોદીનો આપ લોકોને વિરોધ છે કે નહીં?
મોદી સાહેબનો વિરોધ આપણે એમ કીધું એમ કે મોદી સાહેબને ઓલા કરી, બરાબર છે, લાગણી વશ કરવા માટે, બરાબર છે. તો અત્યારે ક્ષત્રિયોની જે વાચા છે, અમે તો સંકલન સમિતિના સલાહકાર છીએ, બરાબર છે, સંકલન કરીએ છીએ સમાજને ડિસિપ્લિનમાં રહેવા માટે, કાયદાની મર્યાદામાં રહેવા માટે. જો આ સંકલન સમિતિ ન હોય તો યુવાનો એટલા બબુલા છે કે આનું પરિણામ જોવા જેવું આવે. બસો દસ બૂથ કર્યા છે ને, તો કેટલા કરવા પડે નક્કી નથી. આ તો ઉલટાના ઉશ્કેરવામાં આવે છે એકાએક આવા બસો દસ બૂથ જાહેર કરીને કે કોઈ રાજકોટનો ઇતિહાસ નથી, રાજકોટ રંગેલું શહેર છે અને મોદી સાહેબનું ચાહક છે, ગુજરાત મોડેલ છે, બરાબર છે, એ મોદી સાહેબે સમગ્ર ઇન્ડિયામાં અને વિશ્વમાં મૂક્યું છે. તો મોદી સાહેબે પણ નથી ન્યાય આપ્યો, એટલે મોદી સાહેબ એટલે મોદી સાહેબ એટલે ભાજપ સરકાર. તો ભાજપ સરકાર બાવીસ તારીખ પછી પાર્ટ ટુમાં આવી, પાર્ટ ટુ પેલા પરસોત્તમભાઈ વાત ન સ્વીકારી અને બાવીસ પેલા પછી ભાજપ સરકારે ન સ્વીકારી.
તો પાર્લામેન્ટરી બોર્ડનો જે અધિકાર છે, બરાબર છે, એ એને નથી જણાવ્યો, તો એનો અર્થ એવો થયો કે પાર્લામેન્ટરી બોર્ડ એટલે મોદી સાહેબ. તો
પીટી, આપ આંતરરાષ્ટ્રીય પ્રમુખ છો, ક્ષત્રિય યુવાનો આપને ફોલો પણ કરે છે, આપના નિવેદન ઉપર સમગ્ર ગુજરાતની નજર હોય છે. પીટી જાડેજા શું કહે છે, નરેન્દ્ર મોદીનો વિરોધ છે કે નહીં?
એ જ હું તમને કહું છું, ક્ષત્રિય સમાજનો જે
હા કે ના? નરેન્દ્ર મોદીનો વિરોધ છે કે નહીં? હા કે ના?
નરેન્દ્ર મોદી સાહેબનો, હું તમને કહું તો છું કે નરેન્દ્ર મોદી સાહેબ એટલે ભાજપ, તો ભાજપનો વિરોધ છે તો મોદી સાહેબ આવી જ ગયા ને, બરાબર છે. મોદી સાહેબે અમારી વાત ન સ્વીકારી એટલે ક્ષત્રિય સમાજમાં રોષ થયો કે મોદી સાહેબે આપણી વાત ન સ્વીકારી, બરાબર છે. તો પછી મોદી સાહેબ પ્રત્યે રોષ હોય જ ને. અને અમે તો નિવેદનો એક મહિના સુધી કર્યા છે, લાગણી વ્યક્ત કરી છે, ડિસિપ્લિનથી અમે આંદોલન ચલાવ્યું છે અને આખો સમાજ મારું માને છે, બરાબર છે. તો સમાજની અંદર કદાચ હું અત્યારે નિવેદન કરું ને તો મારું દીવન માન્ય ન રહે, પણ મારી વાત જરૂર સાંભળે. એટલે તમે જો ડિસિપ્લિનમાં સમાજ રહ્યો છે, મેં સમાજને એ સંદેશો આપ્યો છે, કાયદાની મર્યાદામાં બરોબર બૌદ્ધિક રીતે યુદ્ધ લડવાનું છે, ચાણક્ય નીતિથી લડવાનું છે. જેમ શિવાજી પાસે નાનું એવું લશ્કર હતું, પણ ગોરીલા યુદ્ધથી એ હવા લાખ અકબરની સેના અમે પણ જીતી શકતા હતા, બરાબર છે. તો અમારું યુદ્ધ છે બુદ્ધિનું યુદ્ધ છે અને યુવાનો અત્યારે શિક્ષિત છે, એટલે યુવાનો પણ અત્યારે આગબબુલા થયા છે. તો એને પણ અમે બુદ્ધિથી સમજાવીએ છીએ કે ભાઈ આ ન કરવાનું હોય, આ કરવાનું હોય. તો અત્યારે ક્ષત્રિય સમાજને એક જ વાત કે બેટી બચાવો તો પેટી છલકાવો, બરાબર છે. તો ક્ષત્રિયો નેવું પંચાણું ટકા મતદાન કરશે એવો ગામે ગામ ક્ષત્રિયોનો અમને મેસેજ આવે છે કે તમે ચિંતા ન કરતા, હવે દરેક ગામ ઉપર છોડી દો. એટલે અમે ગામ ઉપર છોડી દીધું છે.
ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું નક્કી જ છે.
ફાઇનલ ફાઇનલ નેવું પંચાણું ટકા ક્ષત્રિયો અમારા બહેનો માતાઓ ગામડામાં મતદાન કરતા હોતા નથી. લોકસભામાં કે વિધાનસભામાં નાની ચૂંટણી હોય, સરપંચની કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અને ઉમેદવાર લોકલ હોય ત્યાં સુધી કરે છે. તો આ વખતે તો બેનું કદાચ સો વર્ષના માં હશે ને, બરાબર છે, તેને ગાડીમાં બેસાડીને લઈને તેડીને લઈ જવામાં આવશે, બરાબર છે. જે રીતે પરિસ્થિતિમાં હશે એ રીતે એને ત્યાં લઈ જવામાં આવશે બુથ સુધી. એટલે અમને અત્યારે એ જ છે કે આ સેન્સિટિવ તમે જાહેર કર્યું છે, બરાબર છે, તો ઉલટાનું તમે ભય ફેલાવવા માંગો છો કે અત્યારે ક્ષત્રિયો શાંતિથી આટલું આંદોલન ચલાવે છે, તો આ આચારસંહિતા પહેલા તમે જો કર્યું હોત તો અમે ત્યારે તમારી પાસે જવાબ માંગત, ભાઈ એકાએક કેમ, આ કોને ઈશારા કરો છો, શા માટે કરો છો, શું કામ કરો છો, કરવાનું કારણ શું, એ બધું જાણવા માટે અમે બંને ઓબ્ઝર્વરને અત્યારે મળવા આવ્યા, લો એન્ડ ઓર્ડર અને ચૂંટણી કમિશનને બંનેને, અને આ જ વાત કરી તમારી સમક્ષ જે કરીએ છીએ.
ધર્મરથ અત્યારે ફરી રહ્યો છે, હવે શું તમારી રણનીતિ રહેશે? કારણ કે ધર્મરથ અત્યારે ગામડે ગામડે ફરી રહ્યો છે અને પ્રતિસાદ પણ સારો મળી રહ્યો છે.
એ પ્રતિસાદ મળી ગયો. ધર્મરથ એટલા માટે ગામે ગામ જાય છે કે ગામે ગામ મેં આપને જેમ કીધું કે દરેક ગામમાં રથ જશે, દરેક ગામમાં અઢારે અઢાર આલમ જે જે રહેતા હશે જે ગામમાં, બરાબર છે, એ રથનું સ્વાગત કરશે, સાથે રહેશે અને વચનો આપશે રથયાત્રામાં મા ભગવતીની સાક્ષીએ કે અમે ક્ષત્રિયો સાથે છીએ અને ક્ષત્રિયો કહેશે અહીંયા અમે મતદાન જરૂર કરશું.
ખાસ અત્યારે આજે વાત કરવામાં આવે, સત્યાવીસ તારીખ થઈ છે, સાત તારીખે મતદાનનો દિવસ, હવે સંમેલનો થશે કે નહીં?
હા, હજી અમારા ચાર પાંચ મોટા સંમેલનો બાકી છે, બરાબર છે, જે આજથી ચાલુ થવાના છે. સત્યાવી, અઠ્યાવી, પહેલી, બીજી, જેમ કે જામનગર બીજી તારીખે મોદી સાહેબ આવવાના છે, એટલે મેં ફેરફાર કર્યો, બીજીને બદલે ત્રીજીએ કર્યો. મોદી સાહેબનો અમારો કોઈ એવો વિરોધ નથી, પણ અમારી વાત મોદી સાહેબ સુધી પહોંચી ગઈ છે તો એ સાંભળે. હજી એ નિર્ણય લેવો હોય તો મોદી સાહેબ લઈ શકે, એવું કંઈ નથી, બરાબર છે. ચારસો સીટમાંથી એને ચારસો ને આઠ આવે તો પરસોત્તમભાઈની કદાચ એક ઓછી થાય, ચારસો સાત થાય, પણ એ કરી શકે એમ છે. એટલે કદાચ ભગવાનની કૃપા હોય તો એવો કઈ ચમત્કાર થાય તો અમારે આંદોલન કરવાની જરૂર નથી. અને રથ છે માતાજીનો, બરાબર છે, એ માતાજીનો રથ અમારું ધર્મયુદ્ધ છે, એટલે ધર્મને રથ લઈને અમે નીકળ્યા છીએ.
ચોક્કસથી આ હતા પીટી જાડેજા. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવામાં જ આવશે અને સાથે નરેન્દ્ર મોદીનો તેઓ વિરોધ નથી કરી રહ્યા, પરંતુ ભાજપનો વિરોધ એટલે સ્પષ્ટપણે મોદીનો વિરોધ સમજી જ જવું જોઈએ તેવું તેમનું માનવું છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.